પ્રમાણે પૂર્વ મીમાંસા, ઉત્તર મીમાંસા વસ્તુતઃ એક સરંગ શાસ્ત્ર જ છે, એની અંદર આ બધી ચર્ચા આવે છે. આ ઉપરાંત વેદાંગ એટલે વેદોના જે છ અંગો છે તે બધા, એ છ અંગે સહિત એમ કહે કે શું કહ્યું કે ધર્મશાસ્ત્ર આદિક શાસ્ત્રો તથા ભાગવત મતને અનુકૂળ થાય એવા બીજા શાસ્ત્રો અનુકૂળતા પૂરતા પ્રમાણ છે. ભાગવત મત તમે જોવો તો શ્રીમદ ભાગવત ગ્રંથ છે એમાં કયો છે. મહાભારતમાં આખો શ્રીમદ ભાગવતજીની આખા એટલે ભાગવત મત કયો છે, ભાગવત ધર્મની ચર્ચા મહાભારતમાં કરેલી છે, ગીતાજીમાં કરેલી છે. આપણા સંપ્રદાયના ગ્રંથો કહેવા જાય તો satsangi jivan માં ભાગવત ધર્મની પૂરેપૂરી ચર્ચા છે. શિક્ષાપત્રી આપણા ભાગવત ધર્મને સ્થાપન કરનારો ગ્રંથ છે. શિક્ષાપત્રી કોઈ પ્રમાણે તમને એવો ગ્રંથ નથી કે એમાં એક ભાગવત ધર્મ છે અને બીજા કયા ધર્મ આવે? વર્ણાશ્રમના ધર્મ. શિક્ષાપત્રી તમે વાંચો તો તમને એવું લાગે અંદર વર્ણાશ્રમના ધર્મની વાત છે, પણ ના, વર્ણાશ્રમના ધર્મ અંદર ભાગવત ધર્મની અંતર્ગત લીધા છે. સમજજો, યાદ રાખજો. એવું નહીં કે આપણે આજ ચલાવવાનું છે. હું તમને વારે વારે કહું છું, આની જોડે આપણે આપણા સંપ્રદાયનું પૂરેપૂરું સમજવાનું છે કે આપણું શું છે. તો શિક્ષાપત્રી કોઈક બીજો વાંચવા તમે આપો તો પેલો કહે કે આમાં તો વિધિ નિષેધરૂપ ધર્મ જ લખેલા છે. ના, વિધિ નિષેધરૂપ ધર્મ એકલા નથી, સમજજો. એમાં ભાગવત ધર્મની ચર્ચા પૂરેપૂરી કરેલી છે. અને શિક્ષાપત્રી પ્રમાણે જે કોઈ વર્તશે એ ધર્મ, અર્થ, કામને મોક્ષ ચારે ચાર પુરુષાર્થની સિદ્ધિને પામશે. પાછું એમાં એવું લખેલું, લખેલી એ શિક્ષાપત્રી કોને પ્રત્યે છે?
satsangi પ્રત્યે.
satsangi પ્રત્યે. પણ એ શિક્ષાપત્રીનું પાલન કરે તો કોને ફાવે? સર્વજીવ. હા, સમજો, બહુ ખતરનાક વિચાર છે શિક્ષાપત્રીનો ભગવાનનો, કે શિક્ષાપત્રી પ્રમાણે કોઈ બહારનો વ્યક્તિ પણ વર્તે તો એનું પણ હિત તો થશે જ, ભલે એ satsangi નથી. satsangi છે એના માટે મહારાજે લખેલી છે ને આપણે તો એ પ્રમાણે વર્તવાનું જ છે, પણ બહારનો વ્યક્તિ વર્તશે તો એ પણ એ શિક્ષાપત્રી પ્રમાણે વર્તશે તો એનું બી સારું થશે. વલ્લભભાઈ પટેલે સંસદની અંદર શિક્ષાપત્રી બતાવેલી,
એના ખિસ્સામાં કાગળ
એના ખિસ્સામાં રાખતા હતા અને શિક્ષાપત્રી બતાવેલી ને કહેલું કે જો આપણા બંધારણની વાત તો છે જ, પણ આ શિક્ષાપત્રી જે ધર્મગ્રંથ છે એ પ્રમાણે બધા વર્તે તો આ બંધારણની કોઈ જરૂર નથી, બધી જેલો બંધ થઈ જાય, એક એક બંધારણની જરૂર નહીં પડે જો આ શિક્ષાપત્રી પ્રમાણે આપણું ભારત વર્ષના લોકો વર્તતા થઈ જાય તો.
બધી જેલો બંધ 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 થઈ ગઈ.
સરદાર સરદાર વલ્લભભાઈ પટેલે શિક્ષાપત્રી સંસદમાં બતાવેલી. સમજો કેટલી વેલ્યુ છે આપણી શિક્ષાપત્રીની. શિક્ષાપત્રીમાં ભાગવત ધર્મ પૂરેપૂરા સમજાવેલા છે. કારણ કે તમે જો વર્ણાશ્રમના ધર્મો તો પહેલાં બધાના જે કયા એ કે ભાઈ તમને સામાન્ય ધર્મ કયા, પછી ગ્રહસ્થના કયા, સધવાના કયા, વિધવાના કયા, નૈષ્ટિક બ્રહ્મચારીના કયા, સાધુના કયા, ચાલો બધાના આવી ગયા, એ વર્ણાશ્રમના ધર્મ આવ્યા. પણ જ્યારે શિક્ષાપત્રીમાં જીવની વ્યાખ્યા કરી, ઈશ્વરની વ્યાખ્યા કરી, માયાની વ્યાખ્યા કરી, આ બધી વ્યાખ્યા જે કરી તે કયા વર્ણાશ્રમના ધર્મમાં મૂકવા?
ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય, ભક્તિ.
ચારની વ્યાખ્યા કરી તે એકાદશ ધર્મ આવ્યો.
સમજો, બાણુંમાં શ્લોકથી તમે ચાલુ કરો, બાણુંમાં શ્લોકથી આ બધું ચાલુ થાય છે. આઠ સત્શાસ્ત્રને આ બધી વાત આવે તો આઠ સત્શાસ્ત્રોમાં કોની વાત કરેલી છે? તો ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય સહિત ભક્તિ કરીને જીવનો મોક્ષ કેવી રીતે થાય? ધર્મ, અર્થ, કામને મોક્ષ ચારે ચાર પુરુષાર્થને કેવી રીતે પામે? એ જ આવે છે ને. એટલે તો ધર્મની વ્યાખ્યા કરી. શ્રુતિ સ્મૃતિએ કયો કર્યો એવો સદાચાર તે ધર્મ છે. સદાચાર હોવો જોઈએ. શ્રુતિને સ્મૃતિમાં કહેલો હોય પણ જો એ સદાચાર નહીં હોય તો એ નહીં કહેવાય. પછી પેલો કહીને હું તો સાચું જ બોલું જ ને કે એ કાળો જ છે ને. અરે પણ કાળાને કાળો ન કહેવાય. સત્યમ બ્રિયાત પ્રિયમ બ્રિયાત. શ્રુતિ સ્મૃતિ ના પાડે છે કે એને કાળાને જાહેરમાં કાળો ન કહેવાય, કાળાને કાળો ન કહેવાય. એને પૂછાય કે ભાઈ તારી આ એક આંખ કેવી રીતે ગઈ હતી? સિમ્પેથીથી પૂછાય, એટલે એ પછી સ્ટોરી કહેશે આખી. એને કાળો નહીં કહેવાય, ના પાડે છે, એ સદાચાર નથી. એ સત્ય છે પણ સદાચાર નથી. એટલે શ્રુતિ સ્મૃતિમાં સત્ય બોલવાનું કહ્યું છે પણ એ સદાચાર હોવો જોઈએ, એ સદાચાર નથી. કાળાને કાળો મોઢા પર કહેવો, કાળાને કાળો કહેવો કે ગગાને ગગો કહેવો. તમે એને તમારા છોકરાને કહો ને આવ ગગો છે, આવ મૂરખ છે, એ પેલાને બી એવું જ થઈ જાય કે હું ગગોને મૂરખ છું. એને ગગોને મૂરખ ન કહેવાય મોઢા પર. બાપો કહીને એને આવ બુદ્ધિ વગરનો છે. રોજ દસ વાર એના બાપાને એની બા એને કહેતા હોય આવ બુદ્ધિ વગરનો છે, આવ બુદ્ધિ વગરનો. પેલો હોય તો બી બુદ્ધિ વગરનો થઈ જાય. સમજો, એ ન કહેવાય, એ સદાચાર નથી. એને એમ કહેવાય કાં અટકો છે બોલ, એમ પૂછાય. અહીંયા અટકો છે, ચાલ આ કામ આમ થાય, હવે બીજું નહીં થાય તો પાછો મારી પાસે આવજે, ફોન કરજે ગમે ત્યારે, ડરતો નહીં. પણ તમે એને પોતે કંઈ શીખવાડવા માંગતા નહીં હો ને પછી એ બિચારો અટવાય એટલે તમે એને કહો કે ગગો છે ને બુદ્ધિ વગરનો છે, તો પછી તમે કેટલા બુદ્ધિશાળી કે તમે એને ગગો બનાવી દીધો આ ઉંમરમાં. સમજી ગયા? શિક્ષાપત્રીમાં એવું છે. મેં એક ભાઈને વાંચવા આપેલી, વેદ પ્રકાશ શર્માને, બ્રાહ્મણ, ટ્રેનની અંદર. અત્યારે એની પોતાની એક કંપની ચલાવે છે. પહેલાં એક બલ્ક ડ્રગ આવે ને, બલ્ક ડ્રગ, એ એનું કામ કરતો હતો. એના ઇનલોઝ બહુ પૈસાવાળા છે. ઇનલોઝ એટલે એના સાસરા પક્ષના, ભાઈ તમને કહેવું પડે. એ બ્રાહ્મણ, તેણે આપણી શિક્ષાપત્રી આખી અહીંયાથી સુરતથી અમદાવાદ જતા ટ્રેનમાં વાંચી. મને કહે વાસુદેવ આમાં તો ખાલી આ ન કરવું ને આ કરવું ને એવી જ બધી વાત છે, આના વિશે શું વિશેષ વાત કે તું વાંચ. હું ટ્રેનમાં વાંચતો હતો, મને કહે મને વાંચવા આપની, એટલે મેં આપી. હવે આને હું વાંચવાનું, હવે તો આ કરવું નહીં ને આ ન કરવું નહીં એની જ બધી વાત કહી છે. મેં કહું તમે બ્રાહ્મણ છો, તમે આ સવાલ બરાબર યોગ્ય કર્યો, પણ આમાં એકલી એ વાત નથી કરી. તમે જુઓ કે તમે વિધિ નિષેધરૂપ ધર્મની વાત કરો છો એ વાત એકલી નથી, આમાં ઘણી બધી બીજી વાત કરેલી. બરાબર. પછી એ ભાઈને હકીકતમાં એ વિચારવા પર મજબૂર થઈ ગયો કે ના, આની વાતમાં પોઈન્ટ છે. એટલે ઘણી વખત ઘણા કામ ઘણા વ્યક્તિ ઘણી સરળતાથી બહુ મોટી મોટી વાત બહુ નાની રીતે કહીને સમજાવીને ચાલ્યા જતા હોય. શિક્ષાપત્રી એમાંનો ગ્રંથ છે. તમને લાગે બહુ સરળ, બસો બાર, પણ એમાં ભગવાને બહુ સરળતાથી બધી વ્યાખ્યા કરી નાખી છે. સર્વશાસ્ત્રનો સાર છે. કાલે જ બોલેલા શાસ્ત્રીજી કે દુનિયાના અઘરા અઘરા જેટલા શાસ્ત્રો છે એ બધાના સાર રૂપે શિક્ષાપત્રી ભગવાને લખેલી છે.
એટલે તમને લાગે બહુ સરળ, પણ છે સરળ નહીં. અને કાલે જ એમણે વાત કરી કે અત્યારે શિક્ષાપત્રી પ્રમાણે કોઈ વર્તતું નથી, તો બસો ને સાતમા શ્લોક પ્રમાણે શું થાય? તો મેં કહું આખો સંપ્રદાય બહાર છે અને સ્વામિનારાયણ ભગવાન આ બાજુ છે. તો સ્વામી હસ્યા જોરમાં કે વાત સાચી જ તમારી. બસો ને સાતમા શ્લોકમાં શું કહેવું છે? એમણે સંસ્કૃતમાં શ્લોક બોલ્યા આખો સ્વામી, શું કે ભાઈ આ શિક્ષા પત્રી પ્રમાણે જે ન વર્તે તે અમારા સંપ્રદાય થકી બહાર છે, એવું અમારા સંપ્રદાયવાળા સ્ત્રી પુરુષોએ જાણવું.
સંપ્રદાય થકી બહાર છે, સ્ત્રી પુરુષ તમે જાણો.
બરાબર. હવે આખો સંપ્રદાય અત્યારે શિક્ષાપત્રી પ્રમાણે નથી વર્તતો, એટલે આખો સંપ્રદાય બહાર ચાલ્યો ગયો. અને ભગવાન એક તરફથી જોઈ રહેલા કે આ બધા સંપ્રદાયની બહાર આવી ગયા. પંકજ ઉદાસ ઉદાસની ગઝલ જેવું થઈ ગયું છે. એ ગમે જિંદગી કુછ તો દે મશવરા, એક તરફ ઉસ્તાગર એક તરફ મેં કદા. સમજી ગયા? આખો સંપ્રદાય જ બહાર છે. કારણ કે ત્યાગી એવું કહે છે કે આચાર્ય એના ધર્મમાં નથી, આચાર્ય કહે છે કે ત્યાગી મારા ધર્મમાં નથી, ને ગૃહસ્થ તો બિચારો કાં જવું એને ખબર જ નથી. મેં બધા કન્ફ્યુઝ છું, આમ આમ કરીને ટોલ્લો જ ખજવારિયા કરે. આની પાસે જાય તો આ કઈ બીજી વાત કરે, આની પાસે જાય તો આ કઈ ત્રીજી વાત કરે, આની પાસે જાય તો આ કઈ ચોથી વાત કરે. એ કે પેલા મોહમ્મદ સામી આ વાત કરે જ ને આ મોહમ્મદ સામી કઈ ત્રીજી જ વાત કરે. બધા સામી અલગ અલગ જ વાત કરે. અમારા સુરતી સ્વામી નહીં બોલે એટલે સામી બોલે. એટલે હું એ લોકોને કહું મોહમ્મદ સામી, કે મોહમ્મદ સામી કોણ આવ્યું? એ પાછા બિચારો કન્ફ્યુઝ થઈ જાય. મને કહે હું તું સામી સામી કરે છે એટલે મને એમ કે પેલો ફાસ્ટ બોલર છે ને મોહમ્મદ સામી, એ તે કહે ના એ નહીં, આ તો આ સ્વામીની વાત કરું. મેં વાહ, મને સામી સામી સંભળાવે. બરાબર. થોડા વાપરવાના લોકોને એટલે એલર્ટ થાય. ગગા જેવા તો ગગા મારવા નહીં દેવાના, થોડા વાપરવાના, બરાબર વિછરવાના, આમ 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 જોરદાર વિછરવાના. બરાબર. પેલો આમ કહે ને પેલો આમ કહે, એટલે બિચારો ગ્રહસ્થ કન્ફ્યુઝ. એટલે ગ્રહસ્થ બી બહાર, ત્યાગી પણ બહાર, અને આચાર્ય મહારાજની હાલત તો એવી થઈ ગઈ છે કે એનાથી પ્રેસિડેન્ટ ઓફ ઇન્ડિયા જેવું ખાલી સહી જ કરવાની આવે, હાથમાં કંઈ નહીં. એટલે આખો સંપ્રદાય બહાર, અને સ્વામિનારાયણ ભગવાન ઊભા ઊભા જોઈ રહેલા છે, આ મારો સંપ્રદાય આખો બહાર છે મારી શિક્ષાપત્રી પ્રમાણે. બરાબર. પણ કંઈક કરશે ભગવાન, શું કરીએ હવે? ભગવાનને પ્રાર્થના કરી શકીએ આપણે. હાલત તો અત્યારે આ જે કઈ તેવી જ છે, તમને સાચી લાગે, ખોટી લાગે, કડવી લાગે એ તમારા હાથમાં છે, પણ હાલત તો એવી છે, મેં જે કહી એવી જ છે. બરાબર. ચાલો, હવે આમાં કહ્યું એ પ્રમાણે કે ભાઈ ભાગવત મતને અનુકૂળ થાય, એટલે આ બધા ભાગવત મત આ બધા શાસ્ત્રોમાં કયા છે એ મેં તમને રજૂઆત કરી, આપણા શાસ્ત્રોમાં પણ કયા છે. બરાબર. અને બીજા શાસ્ત્રો અનુકૂળતા પ્રમા પૂરતા અનુકૂળતા પૂરતા પ્રમાણો છે. પંચરાત્ર પંચરાત્ર શાસ્ત્ર બહુ સરસ છે. પંચરાત્ર શાસ્ત્રથી આપણા સંપ્રદાયને ઘણો બધો ફાયદો થયો છે. આપણા બધાની જે દીક્ષા વિધિ છે તે પંચરાત્ર શાસ્ત્ર પ્રમાણે થાય છે. આપણી પૂજા વિધિ પંચરાત્ર શાસ્ત્ર પ્રમાણે છે. સાધુઓને જે કંઈ ધર્મો છે એમાં ઘણા બધા પંચરાત્ર શાસ્ત્રમાંથી કઈ છે, એમની દીક્ષા વિધિ પણ એની છે. સમજો, આપણે ત્યાં ભગવાનના પાંચ રૂપની વાત છે તે પંચરાત્ર શાસ્ત્રની દેન છે. આપણે ત્યાં ઉપાસનાની જે વિધિઓ છે તે બધી પંચરાત્ર શાસ્ત્રની દેન છે.
એમાંથી થયેલી મંદિરોની રચના બી બધી એ પ્રમાણે.
હે, મંદિરોની રચના, મૂર્તિનું સ્થાપનથી માંડીને મૂર્તિની પૂજા ઉપાસના, આ બધું પંચરાત્ર શાસ્ત્રમાંથી થયું છે. આપણે આગમ અને નિગમ જે કહીએ ને, સમજો તો નિગમ એટલે તો કાં ગયો આપણો નિગમ નથી આવ્યો આજે. નિગમ એટલે તો વેદ થાય, પણ આગમ જે કહીએ ને આગમ, તેમાં આ બધા શાસ્ત્રો આવે, પુરાણો, પંચરાત્ર, આ બધું જે બાજીનું બાજીનું બાકીનું બધું જે મિક્સચર જે કહેવાય ને શાસ્ત્રોનું, એ બધું આગમમાં આવે.
અપ્રાપ્ય પંચરાત્ર શાસ્ત્ર અપ્રાપ્ય.
હે, એ તો ઘણા બધા અપ્રાપ્ય થઈ ગયા. બરાબર. પેલા ભાઈ કહેતા હતા ને, શું નુકસાન થયું, હજાર વર્ષ આ લોકોએ રાજ કર્યું છે, લડાઈ ઝઘડો નહીં કરવો એટલે આ બધું નુકસાન થયું. આ બધા શાસ્ત્રો આપણા ગાયબ થઈ ગયા. આપણી મોટી મોટી લાઇબ્રેરી આ બધાએ સળગાવી નાખી. અત્યારે આપણી પાસે જે જથ્થો હતો ને તે બહુ નાના પ્રમાણમાં થઈ ગયો. એ બધું એ લોકોએ જ બાળી નાખેલું છે.
ભગવાનની હયાતીમાં અડધું રાત્ર ઓછું થઈ ગયું.
હે
ભગવાનની હયાતીમાં અડધું રાત્ર ઓછું હતું.
હા, ત્યારે તો ઓછું જ હતું અડધું, ત્યારે અત્યારે તો કંઈ જ નથી આપણી પાસે.
ત્યાં છે પેલા બે પૈસા તો થોડી ઘણી છે, પણ આળો આપતા નથી.
એ તો નહીં, એટલે કંઈ જ નહીં કહેવાય ને એ તો, એટલે આપણી પાસે કંઈ જ નથી ને અત્યારે.
એ ઠેઠવાડ આંબલી કહેવાય, કાંઈ કામની નહીં.
એ કંઈ થોડો આપવાનો જ આપણે, સમજો. બરાબર. એટલે કહેવાનું તાત્પર્ય અપ્રાપ્ય થઈ ગયું, સમજો. જે એની ઉપરથી આપણા બધા સિદ્ધાંત છે, આખું આપણું હરિદિગ્વિજય છે ને, હરિદિગ્વિજયમાં જેટલા પણ એ આપેલા જ ને પ્રમાણો, તે બધા પંચરાત્રના જ ઘણા બધા. જ્યારે અહીંયા ચાલતું હતું ત્યારે તમને કદાચ ખબર ન હોય, પણ હવે તમને ધીરે ધીરે ખબર પડશે. બરાબર. એટલે આપણે ત્યાં કોઈ પેલું કેવું અડંગ બડંગ કે ઉપર નીચેથી ગમે તેવું નહીં ચાલતું, બધું લાઈન લેન્થથી બરાબર ચાલે છે, સમજો. પંચરાત્ર શાસ્ત્ર બહુ, જો પંચતંત્રની વાર્તા અને પંચરાત્ર શાસ્ત્ર બે અલગ અલગ વસ્તુ છે. એ પાછું તમને માઇન્ડ it, પાછા ગરબડ નહીં કરતા. નાના હતા ત્યારે પેલી દાદીમાં પંચતંત્રની વાર્તા સંભળાવે ને તમને, દાદા દાદી કી કહાનીના બધું પહેલાં ટીવી સિરિયલમાં આવતું હતું ને, એ જુદી વાત છે, એમાં બધી વાર્તાઓ છે. અને પંચરાત્ર શાસ્ત્ર એ અલગ છે પાછું, એમાં બધી ઉપાસનાની વાત છે. આ તમને કહી દીધું, કાલે ઉઠીને કોઈ તમને કન્ફ્યુઝ કરી નાખે પંચતંત્ર અને પંચરાત્રમાં. આઈડિયા આવી ગયો? આ પંચરાત્ર તંત્ર છે, એટલે એમાં આ બધી વાત છે ભગવાનના પાંચ રૂપની ને એ બધી, ને પેલી પંચતંત્રની વાર્તા છે. પંચતંત્રની વાર્તામાં એટલી કંઈ ઇમ્પોર્ટન્સ નથી આપણા માટે, એ તો બધી katha વાર્તા જેવું છે, બધી સામાન્ય સામાન્ય નાની નાની. ચાલો ઓકે. હવે પંચરાત્ર એટલે આગમ સગરો પ્રમાણ છે. બકુલાભરણ એટલે સતકોપ સ્વામીના વચનો સગરા પ્રમાણ છે. સતકોપ સ્વામીના પ્રમાણોને આપણે ત્યાં સનાતન સંસ્કૃતિએ બહુ બધાને સ્વીકારેલા છે, ખાસ કરીને રામાનુજ વેદાંતવાળાએ. કારણ કે સતકોપ સ્વામી જે હતા ને તેમણે આખા ભારતમાં વિચરણ કરીને દ્રવિડ ભાષામાં આખું વેદાંત જે છે તે એમણે સમજાવેલું. દ્રવિડ ભાષામાં વેદાંત એટલે દ્રવિડ ભાષા જે રિજ્યુનલ લેંગ્વેજ કરીને એમાં એણે આપણું આખું વેદાંત એ બધે ફરીને સાઉથમાં કે આખા ભારત વર્ષમાં લોકોને શીખવાડતા હતા. અને ફોર your kind information, Sadakop Swami જાતે શૂદ્ર હતા, તો પણ એ વેદાંત ભણીને ભણાવતા હતા. એટલે આપણે ત્યાં લોકો એમ કહે ને કે ભાઈ અધિકાર નથી, અધિકાર નથી, અધિકાર નથી, પણ એકચ્યુઅલી એ બધા લોકોએ જ આ અત્યારે સાચવેલું જ તે એવા લોકોએ જ સાચવેલું છે, સમજો.
એટલે અધિકાર નથી, અધિકાર નથી એ ચક્કરમાં કાયમ રહેતા નહીં, નહીં તો આ બધું લુપ્ત થઈ જશે. એ જે આપણે હમણાં વાત કરીને દીક્ષા લેવા બાબતમાં
આ અધિકાર નથી એ ક્યાં લખેલું છે?
લખેલું છે, પણ હા લખેલું આપણે ત્યાં લખેલું, આપણે ત્યાં અર્થદીપિકામાં satsangi jivan માં પણ લખેલું છે.
એમને કયા આપણા કોઈ શાસ્ત્રમાં લખેલું?
અમુક બાબતનો અમુકને અધિકાર નથી. અધિકાર તો હોય ને, દરેકનો અધિકાર હોય. દાખલા તરીકે વેદ ભણવાનો અધિકાર તમને ક્યારે મળે? તો તમે દીક્ષા લો ત્યારે જ મળે. દ્વિજત્વ અંગીકાર કરો ત્યારે મળે. સ્ત્રી અને શૂદ્ર એને નથી મળતો. યજ્ઞમાં આહુતિ આપવાનો અધિકાર તો એ કોને મળે? તો જે દ્વિજત્વ અંગીકાર કરેલું એને મળે. ઓમકારનાથ બોલવાનો અધિકાર તો એ બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય જે દ્વિજ છે અને એને દ્વિજત્વ અંગીકાર કર્યું પછી જ મળે. અધિકાર અધિકાર તો હોય, એવું નહીં કે ના હોય, પણ ઘણી વખત એના ઉપર વચ જઈને પણ અમુક માણસે અમુક કામ કરેલા જેવો આપણો ઇતિહાસ પણ છે. હવે આ સતકો સ્વામી શૂદ્ર હતા, હવે એ વેદ નહીં ભણેલા, પણ વેદાંત જે છે દ્રવિડ વેદાંત, એમણે આ પ્રચાર એનો કરેલો. વેદાંત એટલે શું?
વેદનો અંત.
વેદનો અંત, એમાં બધા ઉપનિષદો આવે છે. પણ એના દ્વારા શું થયું કે આ બધું જીવતું રહ્યું ને આપણે પ્રાપ્ત થયું, નહીં તો બધું લુપ્ત થઈ ગયા એ સમય પર. એટલે એમનો ઘણો બધો ઉપકાર છે. એક મિનિટ ચલવી લઈએ, આ ફકરો પૂરો કરીએ. પછી આવે એમ કહે કે અને તે પૂર્વોક્ત ધર્મશાસ્ત્રાદિક શાસ્ત્રો કરતાં પણ વધારે પ્રમાણ છે. એટલે આ બધું જે છે તે ધર્મશાસ્ત્ર કરતાં આ બધા વધારે પ્રમાણ છે, કારણ કે એ માણસોએ આ બધોનો પ્રચાર પ્રસાર કરીને એને જીવતું રાખ્યું, નહીં તો બધું અત્યારે લુપ્ત થઈ ગયા. અને સૌથી વધારે પ્રમાણ આચાર્ય આચાર્યશ્રી વગેરે કરેલા શ્રીભાષ્યાદિક ગ્રંથો છે. આ ગ્રંથ જે છે શ્રીભાષ્ય, જે આચાર્યોએ કરેલા છે, બધાએ ભાષ્યો કરેલા છે, શંકરાચાર્યએ કર્યા કે રામાનુજાચાર્ય, એ સૌથી મોટું પ્રમાણ છે, કારણ કે એમાં ભાગવત ધર્મનું નિરૂપણ આવશે આમાં. બરાબર? ચાલો, ઇતિહાસ અને પુરાણ વેદનો અર્થ સમજવા માટે ઉપયોગી છે. એટલે હું વારે વારે તમને કહું છું, જેણે વેદ ભણવો હોય તેને પહેલાં ઉપનિષદ ભણવા જરૂરી છે, પુરાણોનો અભ્યાસ કરવા, સોરી ઉપનિષદ નહીં, પુરાણોનો અભ્યાસ કરવા જરૂરી છે. ઇતિહાસ ભણવો, મહાભારત ભણવું જરૂરી છે, એણે રામાયણ પણ ભણવું જરૂરી છે. પછી એ વેદ ભણે તો એને કામનું છે. બાકી પહેલેથી વેદ ભણવા જશે તો અટવાઈ જશે. બરાબર? ચાલો, પુરાણના ત્રણ ભેદ, સાત્વિક, રાજસ અને તામસ, તેમાં જેટલું ભાગવત મતના અવિરુદ્ધ હોય તેટલું પ્રમાણ છે. આ પ્રમાણ ટૂંકામાં પ્રમાણ સંબંધી છે. આ વર્ગીકરણ નીચે પ્રમાણે કરેલું છે. એટલે શું છે, પુરાણો પણ ત્રણ પ્રકારના છે, સાત્વિક, રાજસ અને તામસ. હવે એટલા માટે કયા હોય કે પુરાણમાં ઘણા બધા ઉદાહરણ આપેલા હોય. હવે એમાં જે સાત્વિક હોય તે સારું સારું લે, રાજસ જેને આ દુનિયાની બધી વસ્તુ જોઈતી હોય તે એ પ્રમાણે લઈને, તામસ એટલે સામેવાળાને નુકસાન પહોંચાડીને વિકૃત લોકો હોય તો એવું પણ લે. તમે જે કહેવું એ પ્રમાણે કે આવું ન હોવું જોઈએ, પણ એવું અંદર લખેલું છે અને એ પ્રમાણે લોકો લઈને પછી એનું અનુકરણ કરે. એટલે દુનિયામાં બધું જ છે, પણ તમારે તમારી જ્ઞાન શક્તિ પ્રમાણે અને તમારી જે કોઈ બુદ્ધિ છે એ પ્રમાણે સારું લેવાનું છે. સાત્વિક બનવાનો પ્રયત્ન કરો.
દુનિયામાં બધું જ છે. જ્ઞાન શક્તિ કોમન વસ્તુ છે, પણ તમે એનો સદુપયોગ કરો છો કે દુરુપયોગ કરો એ તમારા હાથમાં. એટલે શાસ્ત્રોમાં ડિપાર્ટમેન્ટલ સ્ટોરની જેમ સાત્વિક, રાજસ અને તામસ ત્રણે ત્રણ પ્રકારની વાત કરેલી હોય, પણ આપણે ભગવત ભક્ત છે એટલે આપણે સારું લેવાનું. તામસ જે હોય બીજાને નુકસાન પહોંચાડે એવું હોય એવું આપણે કંઈ પણ લેવું નહીં, એનો ત્યાગ કરી દેવો. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિ ધર્મ.